હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે નવું આવી રહેલ ફિલ્મ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, જિગ્નેશ બારોટ, વરદાન બારોટ, અભિતા પટેલ, શિલ્પા ઠાકોરના સ્વરમાં તો મિત્રો સુપર ફિલ્મ આવી રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે, તો જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તેની સંપૂર્ણ માહિતી લેવા માટે વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ એટલે કે નવું ફિલ્મ કયું આવી રહેલ છે, સુપર ફિલ્મ. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ફિલ્મનું નામ છે પ્રેમનો પાવર. સિંગરમાં હે જિગ્નેશ બારોટ, વરદાન બારોટ, અભિતા પટેલ, શિલ્પા ઠાકોરના સ્વરમાં. તો મિત્રો, અને આ મિત્રો ડાયલોગમાં હે રતનભાઈ રબારી. તો મિત્રો, સુપર આ ફિલ્મ જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અને વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ફિલ્મો, સોંગ રિલીઝ થતાં અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, ફિલ્મનું નામ છે પ્રેમનો પાવર. સિંગરમાં હે જિગ્નેશ બારોટ, વરદાન બારોટ, અભિતા પટેલ, શિલ્પા ઠાકોરના સ્વરમાં. તો મિત્રો, આ ફિલ્મ જોવાનું ચૂકતા નહીં અને ટૂંક જ સમયમાં આવી રહેલ છે. તો મિત્રો, એપ્રિલ મહિનાની પાંચ તારીખે આ ફિલ્મ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, પાંચ ચાર બે હજાર ચોવીસ, તો ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Soorpancham Beats યુટ્યુબ ચેનલની અંદર રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે પ્રેમનો પાવર. સિંગરમાં હે જિગ્નેશ બારોટ, વરદાન બારોટ, અભિતા પટેલ, શિલ્પા ઠાકોરના સ્વરમાં. તો મિત્રો, ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે આ ફિલ્મ. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. અને આ ફિલ્મ સાંભળવા માટે Soorpancham Beats યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહી છે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.